શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. બોલો અંબે માત કી જય. નવરાત્રિના 9 દિવસોમાં માતાજીના 9 સ્વરૂપોની પૂજા અર્ચના કરવામાં આવે છે, જેમાંથી આપણે પ્રથમ દિવસના માતાજીના સ્વરૂપ વિશે વાત કરીએ તો જેનું નામ છે મા કૂષ્માંડા. આપણે આ જ વિડીયોમાં સાંભળીશું મા કૂષ્માંડાની કથા વાર્તા સાંભળીશું, જેમાં જ્યારે મા દુર્ગાના ચોથા સ્વરૂપનું નામ કૂષ્માંડા છે. પોતાની મંદ હળવી હાંસી દ્વારા અંડ અર્થાત બ્રહ્માંડને ઉત્પન્ન કરવાના કારણે તેમને કૂષ્માંડા દેવી નામથી ઓળખવામાં આવે છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું મા કૂષ્માંડાના સ્વરૂપ વિશે જાણીશું તથા તેમની ઉત્પત્તિ કઈ રીતે થઈ તથા મા કૂષ્માંડાની પૂજા કઈ રીતે કરવી તથા તેનું ફળ શું મળે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. તો અંત સુધી આ વીડિયો સાંભળવા વિનંતી. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. સુધા સંપૂર્ણ કલેશમ રુધિરાપ્લુતમેવ ચ દધાના હસ્ત પદ્માભ્યામ કૂષ્માંડા શુભદાસ્તુ મે. રુધિરથી રેલમછેલ અને મદિરાથી પરિપૂર્ણ કલશને બંને કર કમળોમાં ધારણ કરવાવાળી મા કૂષ્માંડા, મા ભગવતી મારા માટે શુભદાયિની હો. મા દુર્ગાના ચોથા સ્વરૂપનું નામ કૂષ્માંડા છે. પોતાની મંદ હળવી હસી દ્વારા અંડ અથવા બ્રહ્માંડને ઉત્પન્ન કરવાના કારણે તેમને કૂષ્માંડા દેવી નામથી ઓળખવામાં આવ્યા છે, અભિહિત કરવામાં આવ્યા છે. જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ નહોતું, જ્યારે કોઈ અંધકાર જ અંધકાર પરિવ્યાપ્ત હતો, ત્યારે આ જ દેવીએ પોતાના ઈશિત હાસ્યથી બ્રહ્માંડની રચના કરી હતી અને એ જ સૃષ્ટિના આદિ સ્વરૂપા આદિશક્તિ છે. તેમના પૂર્વ બ્રહ્માંડનું અસ્તિત્વ હતું જ નહીં. તેમનો નિવાસ સૂર્યમંડળના ભીતર લોકમાં છે. સૂર્યલોકમાં નિવાસ કરવાની ક્ષમતા અને શક્તિ કેવળ તેમનામાં છે. તેમના શરીરની ક્રાંતિ અને પ્રભા પણ સૂર્ય સમાન જ દીપ્તિમાન અને પ્રકાશિત છે. તેમના તેજની તુલના તેમનાથી જ કરી શકાય છે. અન્ય કોઈ પણ દેવી દેવતા તેમના તેજ અને પ્રભાવની સમાનતા કરી શકતા નથી. તેમના તેજ અને પ્રકાશથી દશે દિશાઓ પ્રકાશિત થતી રહે છે. બ્રહ્માંડની દરેક વસ્તુઓ અને પ્રાણીઓમાં પ્રસ્થાપિત તેજ તેમની છાયા છે. તેમને 8 ભુજાઓ છે, તેથી તેઓ અષ્ટભુજા દેવી નામે પણ પ્રખ્યાત છે. તેમના 7 હાથોમાં અનુક્રમે કમંડળ, ધનુષ, બાણ, કમળપુષ્પ, અમૃતપૂર્ણ કળશ, ચક્ર તથા ગદા છે. આઠમા હાથમાં સર્વે સિદ્ધિઓ અને નિધિઓ આપનારી જપમાળા છે. તેમનું વાહન સિંહ છે. સંસ્કૃતમાં કુષ્માંડ કોળાને કહે છે. બલિમાં કુષ્માંડની બલિ અને સર્વાધિક પ્રિય છે. એને કારણે જ તેઓ કૂષ્માંડા પણ કહેવાય છે. નવરાત્રિ પૂજનના ચોથા દિવસે કૂષ્માંડા દેવીના સ્વરૂપની જ ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે સાધકનું મન અનાહત ચક્રમાં અવસ્થિત થાય છે, માટે આ દિવસે તેણે અત્યંત પવિત્ર અને એકાગ્ર મનથી કૂષ્માંડા દેવીના સ્વરૂપને ધ્યાનમાં રાખી પૂજા ઉપાસનાના કાર્યમાં પરોવવું જોઈએ. મા કૂષ્માંડાની ઉપાસનાથી ભક્તોના સમસ્ત રોગ શોકનો નાશ થાય છે. તેમની ભક્તિથી આયુષ્ય, યશ, બળ અને આરોગ્યની વૃદ્ધિ થાય છે. મા કૂષ્માંડા અતિ અલ્પ સેવા અને ભક્તિથી પ્રસન્ન થનારા દેવી છે. જો મનુષ્ય સાચા હૃદયથી તેમના શરણાગત બની જાય તો તેને અત્યંત સુગમતાથી પરમપદની પ્રાપ્તિ થઈ શકે છે. આપણા શાસ્ત્રો અને પુરાણોમાં વર્ણિત વિધિ વિધાન મુજબ મા દુર્ગાની ઉપાસના અને ભક્તિના માર્ગે અહર્નિશ વધતા રહેવું જોઈએ. માના ભક્તિ માર્ગે થોડાક જ ડગલાં આગળ માંડવાની સાથે ભક્ત સાધકને તેમની કૃપાનો સૂક્ષ્મ અનુભવ થવા માંડે છે. આ દુઃખરૂપ સંસાર તેના માટે અત્યંત સુખદ અને સુગમ બની જાય છે. મનુષ્ય માટે સહજપણે ભવસાગર પાર ઉતારવા માની ઉપાસના સર્વાધિક સુગમ અને શ્રેયસ્કર માર્ગ છે. મા કૂષ્માંડની ઉપાસના મનુષ્યને આધિ, વ્યાધિ, ઉપાધિ સર્વથા વિમુક્ત કરી તેને સમૃદ્ધિ અને ઉન્નતિ તરફ લઈ જનારી છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ મા કૂષ્માંડાની ઉપાસનાથી પ્રાપ્ત થાય છે. પોતાની લૌકિક અને પરલૌકિક ઉન્નતિ ઈચ્છનારાઓએ મા કૂષ્માંડાની ઉપાસનામાં સદાય તત્પર રહેવું જોઈએ. બોલો શ્રી મા કૂષ્માંડાની જય. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.